પરંતુ હજુ સુધી ગ્રાન્ટના કોઈ જ પણ ઠેકાણા નથી, જેથી દાતાના આર્થિક સહયોગથી મળતી ગ્રાન્ટ થકી જ ગાડું ગબડાવવામાં આવી રહ્યું છે.
ભુજના મહિલા કલ્યાણ કેન્દ્રના નારીગૃહનું લાયસન્સ 2022માં પૂર્ણ થઈ ગયું હતું, જે મેળવવા માટે વખતો વખત રજૂઆતો કરાયા બાદ અંતે લાયસન્સ તો મળ્યું છે, પરંતુ આ લાયસન્સની અવધિ માર્ચ 2025માં પૂર્ણ થઈ જશે. નિયમ મુજબ 3 વર્ષ માટે લાયસન્સ અપાતું હોય છે, પરંતુ 2022માં પૂર્ણ થયાના 2 વર્ષ બાદ માંડ લાયસન્સ મળ્યું છે, જે 9 મહિના બાદ ફરી પૂર્ણ થઈ જશે. અગાઉ શિશુગૃહ અને નારીગૃહ સમાજ સુરક્ષા વિભાગ હેઠળ હતા, પરંતુ 2017થી વિભાગ અલગ થતાં ત્યારથી જ નારીગૃહ મહિલા અને બાળ કલ્યાણ વિભાગ હેઠળ આવે છે. જોકે જ્યારથી વિભાગ અલગ થયું છે ત્યારથી, એટલે કે 2017થી નારીગૃહને મળતી ગ્રાન્ટ બંધ કરી દેવાઈ છે.
Kutch મહિલા કલ્યાણ કેન્દ્રની અંદર જે નારીગૃહ વિભાગ ચાલે છે તે નારીગૃહ વિભાગની 2017થી અમને ગ્રાન્ટ નથી મળતી અને 2022માં અમારું લાયસન્સ જે નારીગૃહ ચલાવવાનું હોય એ પૂરું થઈ ગયું હતું અને જેની પ્રક્રિયાઓ તો ચાલુ હતી, પણ 3 વર્ષ પછી અત્યારે 2024માં અમે અમારી મહેનત અને કમિશનરશ્રીને પણ મળ્યા, ગાંધીનગર અવારનવાર રજૂઆતો કરી, એટલે 2022થી 25/3 સુધીનું લાયસન્સ અમને ફરી પાછું મળ્યું છે. અને ગ્રાન્ટ તો જ્યારે Gujarat સરકાર સાથે આ અલગ થયું, એટલે સમાજ સુરક્ષા જે અલગ થયું ત્યારથી અમારી 2017થી ગ્રાન્ટ બંધ છે અને ગ્રાન્ટ બાબતે હજી કંઈ ચર્ચા વિચારણા થઈ નથી. અને એ બાબત અમારી રજૂઆતો અવારનવાર ગાંધીનગરમાં તે રહે છે અને ભુજની જે બાળ કલ્યાણ અધિકારીની મારફત મહિલા અને બાળ કલ્યાણ અધિકારી એમના મારફત અમારી રજૂઆતો અવારનવાર થતી હોય છે અને એમના તરફથી અને ગાંધીનગર તરફથી અમને દરેક વખતે પૂરો સપોર્ટ મળતો રહ્યો છે, જે અમારા માટે એક આનંદની વાત છે. મુશ્કેલી તો કંઈ નથી. મુશ્કેલીની વાત એ છે કે લાયસન્સ વગર ચલાવવું એટલે થોડુંક અમને એવું લાગતું હતું, પણ આવું તો અવારનવાર બનતું હોય છતાં પણ ઉપરની રજૂઆતોથી અમે ચાલુ જ રાખ્યું હતું અને અમે એ લાયસન્સ ન હોવા છતાં પણ અમે દીકરીની કાળજી અને રક્ષણ કરવાની જે અમારી જવાબદારી છે એ જવાબદારીને પૂરેપૂરી નિભાવી છે અને એ જવાબદારીમાંથી અમે મુક્ત થયા નથી. પણ લાયસન્સ ન હોય ને ચલાવવું હોય એટલા માટે અમે અવારનવાર રજૂઆતો કરતા હતા, જે હવે અત્યારે અમારી એમાં અત્યારે ગ્રાન્ટ નથી મળતી, પણ અમારી જે દીકરીઓ અત્યારે લગભગ 19થી 20 જેવી દીકરીઓ નારીગૃહની અંદર છે, જે આશરો લઈ રહી છે, એ દીકરીઓને અમારે દાતાઓના સહયોગથી અમે આ ગ્રાન્ટ વગર પણ અમે દીકરીઓને, કારણ કે ખાવા પીવાની જવાબદારી છે, પહેરવા ઓઢવાની, કપડાની કે જીવન જરૂરિયાતની જે કંઈ જરૂર છે એ બધી જ જરૂરિયાતો પૂરી પાડવી એ અમારી ફરજમાં આવે છે અને એ ફરજને પૂરી કરવી એ અમારી જવાબદારી છે.
શ્રી Kutch મહિલા કલ્યાણ કેન્દ્રમાં નારીગૃહ વિભાગ છે એ 2017 સમાજ સુરક્ષા ગાંધીનગર દ્વારા ચલાવવામાં આવતો હતો, પણ એ વિભાગ મહિલા અને બાળમાં જતાં મહિલા અને બાળમાંથી અમને અલગ રીતે લાયસન્સ આપવામાં આવ્યું, પણ ગ્રાન્ટ ફાળવવામાં ન આવી, જેથી 2017થી નારીગૃહની ગ્રાન્ટ અમને આપવામાં નથી આવતી. નિભાવ માટે તો કારણ કે અહીંયા જે બેન કે દીકરીઓ જે સંસ્થામાં રહેતી તથા આવતી બેન દીકરીઓ છે એને પૂરતું રક્ષણ, જીવન જરૂરિયાતની વસ્તુઓ સંસ્થાએ તો પૂરી પાડવાની જ હોય, એટલા માટે અલગ અલગ દાતાઓ દ્વારા અમને ડોનેશન મળતું રહે છે, જેથી અમને કોઈ તકલીફ નથી પડી. પણ છતાં પણ જો સરકારશ્રીની ગ્રાન્ટ મળે તો અમે આ સંસ્થામાં વધુ નિભાવ એ લોકોનો સારી રીતે કરી શકીએ અથવા અન્ય ખર્ચમાં અમને એ ગ્રાન્ટ ઉપયોગી થઈ શકે. એટલે ગ્રાન્ટ માટે હવે અમે લાયસન્સ આવી ગયા બાદ હવે અમે ગ્રાન્ટ માટે અલગથી ભુજ મહિલા અને બાળ ઓફિસના અધિકારી સાહેબ તથા ગાંધીનગરના નિયામક સાહેબ સાથે રૂબરૂ ચર્ચા વિચારણા કરી અને જો એવું લાગશે તો અમે ઉપર સુધી પણ જઈ અને ગ્રાન્ટ માટેની અમારી પૂરી કોશિશ કરશું.
ગ્રાન્ટ માટે ભુજમાં આવેલી મહિલા અને બાળ કલ્યાણ વિભાગની કચેરી મારફતે જરૂરી આધારો પૂર્તતા સાથેની દરખાસ્ત ગાંધીનગર મહિલા અને બાળ કલ્યાણ વિભાગને મોકલી દેવાઈ છે. આ મુદ્દે અનેક વખત આ વિભાગને રજૂઆતો પણ કરાઈ છે અને છેક ગાંધીનગર સ્થિત આ વિભાગના કમિશનરને રૂબરૂ રજૂઆત કરાઈ છે, તેમ છતાં પણ ગ્રાન્ટનો પ્રશ્ન હજુ પણ નથી ઉકેલાયો. Bureau report, Nirman news.
Anand શહેરમાંથી વરસાદી પાણીના નિકાલ માટે ખંભાત જતી રેલવે લાઇનની બાજુમાંથી પસાર થતી કેનાલની